લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઘોઘા રોડની ગૌશાળાના રહેણાંકી મકાનમાંથી વિદેશી દારૂ બરામદ કરતા આરોપી ફરાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ઘોઘા રોડ ગૌશાળા પાસે રહેતા પરેશભાઈ વલ્લભભાઈ સોલંકી તેમના રહેણાંકમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી વિદેશી દારૂની 37 બોટલ મળી આવતા આરોપી પરેશભાઈ સોલંકી વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકે ગુનો નોંધાવાઈ આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.